Hello friends, હું નીતાબેન, Neetaben Cooking ચેનલ્સથી મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું સાબુદાણાની વેફર અથવા તો તેને મુરખા પણ કહે છે. તો તે આપણે અલગ અલગ કલરના ચાર જાતના બનાવવાના છીએ. કલરફુલ મુરખા બનાવશું. જો તમારા મુરખા બનાવવાનું માપ ચોક્કસ હશે ને તો મુરખા એકદમ પોલા બનશે. તો આપણે મુરખાને પોલા અને કુરકુરા બનાવવા માટે ચાલો જોઈએ રેસીપી. સાબુદાણાની વેફર બનાવવા માટે સૌથી પહેલાં તો ગેસ સ્ટાર્ટ કરીને એની ઉપર મેં આ જાડા તળિયાવાળું મોટું વાસણ લીધું છે અને આપણે એમાં આ એક તપેલી જેટલા સાબુદાણા હતા તો બે તપેલી જેટલું પાણી એડ કરવાનું છે. જેટલા સાબુદાણા હોય એનું ડબલ પાણી એડ કરવાનું છે. અને ગેસને આપણે ફૂલ રાખવાનો છે અને ઉકળવા દેવાનું છે. જુઓ, પાણી આપણું ગરમ થઈ ગયું છે તો એમાં એક મોટી ચમચી જેટલું આપણે મીઠું એડ કરવાનું છે અને અડધી ચમચી જેટલું સંચળ પાવડર એડ કરવાનો છે અને પોણી ચમચી જેટલો મરી પાવડર એડ કરશું. એક ચમચી જેટલું આપણે શેકેલું જીરું છે એ એડ કરશું અને સાથે જ આપણે આ પાંચ મરચાં, લીલા મરચાં લીધા હતા અને આદુનો એક ટુકડો લીધો હતો, એ આ ક્રશ કરી લીધું છે મેં મિક્સરમાં અને એને એડ કરવાનું છે. અને આ બધાને સારી રીતે હવે આપણે ઉકાળવાનું છે. એકદમ સરસ ઉકળી જાય અને ઉભરો આવે એવું થાય ત્યારે એમાં સાબુદાણા આપણે એડ કરવાના છે. જો આપણું આ પાણી સારી રીતે ઉકળી ગયું છે તો હવે આપણે આ તો હવે આપણે આ સાંજે પલાળેલા સાબુદાણા હતા એ જો સરસ સારી રીતે પલળી ગયા છે, એકદમ પોચા થઈ ગયા છે. તો હવે આ આપણે સાબુદાણાને એમાં એડ કરવાના છે. તો પહેલાં સારી રીતે બધા જ આવી રીતે આમ ઉકેળી લઈએ, નીચે ફીટ થઈ ગયા હોય છે અને હવે એમાં આપણે એડ કરવાના છે. જો આમાં બધા જ આવી રીતે આમ એડ કરી દેવાના છે અને આને સારી રીતે આમ મિક્સ કરીને હલાવવાનું છે. આપણા સાબુદાણા બફાઈને એકદમ પારદર્શક થઈ જાય ત્યાં સુધી આમ કરવાનું છે અને થોડુંક ઘટ પણ થઈ જશે. લગભગ આને દસથી પંદર મિનિટ સુધી આમ ઉકાળવાનું છે. સતત આમ તાવી થોડું હલાવવાનું જ છે, જેથી કરીને નીચે ના બેસી જાય.
અને હવે આને ચડવા દેવાના છે આપણે. આપણા પાંચસો ગ્રામ સાબુદાણા હતા તો સામે પાંચસો ગ્રામ મેં બટેટા લીધા છે. બટેટાને બાફી, છાલ ઉતારી અને મેશ કરેલા છે, પણ એકદમ સ્મૂથ પેસ્ટ બનાવવા માટે આપણે મિક્સરમાં લેવાનું છે આને, જેથી કરીને સાબુદાણા જોડે આ પેસ્ટ એકદમ એકરસ થઈ જાય, એટલા માટેની આ પ્રોસેસ આપણે કરીએ છીએ. હવે આપણે આમાં પાણી એડ કરવાનું છે અને પછી આપણે મિક્સરમાં પીસી લેવાનું છે. જુઓ, આપણી આ એકદમ સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. તો આવી જ રીતે બાકીના બટેટાની પણ કરી લેવાની છે આવી રીતે પેસ્ટ, જેથી કરીને સાબુદાણામાં સારી રીતે મિક્સ થઈ જાય. હવે આપણે દસ મિનિટ થઈ ગઈ છે અને આપણા સાબુદાણા પણ સારા એવા બફાઈ ગયા છે, પારદર્શક થવા લાગ્યા છે. તો આ ટાઈમે આપણે આ જે બટેટાની સ્મૂથ પેસ્ટ બનાવેલી છે બાફેલા બટેટાની, એને એમાં એડ કરી દેવાની છે, જેથી કરીને એ પણ સારી એવી મિક્સ થઈ જાય. આને સારી રીતે હલાવવાનું છે. જો આ બટેટાના માવાને આમાં સારી રીતે મિક્સ કરવાનો છે, હલાવતા રહેવાનું છે અને ઘટ એકદમ ઘટ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે અને ગેસ ઉપર જ રાખવાનું છે. જુઓ, આપણું આ મિશ્રણ સરસ આવું ઘાટું એકદમ પારદર્શક જુઓ સાબુદાણા થઈ ગયા છે અને ઘટ પણ થઈ ગયું છે. અને આપણે ગરમ ગરમ પાણી ના શકીએ એટલે આને ઠળવા દેવાનું છે, એટલે ઠળશે એટલે હજી થોડુંક ઘટ થશે, એટલે અત્યારે આપણે આવું જ રાખવાનું છે. અને હવે આપણે આમાં કલરવાળા Murkha પણ બનાવવાના છે, તો અલગ અલગ આપણે આ અલગ અલગ તપેલીમાં થોડા થોડા લઈ લઈએ, જેથી કરીને અલગ અલગ આમાં કલર આપણે ભેળવી શકીએ. કલર માટે મેં આ ફૂડ કલર લીધેલા છે, પીળો, લીલો અને લાલ, અને એક આપણે એમને એમ સફેદ જ રાખવાના છે. આ ફૂડ કલર તમને કોઈ પણ કરિયાણાની દુકાને મળી જશે અથવા તો કોલ્ડ ડ્રિંક્સવાળાને ત્યાં પણ મળી જશે. તો આ ફૂડ કલર આપણે થોડો થોડો એમાં એડ કરવાનો છે. જો આટલો આપણે આ લાલ કલર આમાં નાખવાનો છે, આ બીજામાં લીલો કલર નાખશું અને એકમાં આ પીળો કલર નાખશું. તો ચમચીની મદદથી એને હલાવી લેવાનો છે.
જુઓ, આ આપણા કલરવાળા Murkha બનશે. ચારે જાતના, લાલ, લીલા, પીળા અને આ સફેદ, ચાર જાતના આપણે Murkha બનાવીશું. અને આને વેફર પણ કહેવાય છે. આપણે સાબુદાણાની વેફર કહીએ છીએ, ચકરી પણ કહીએ છીએ અને Murkha પણ કહીએ છીએ. આપણે વેફરને સંચામાં ભરવો, ખોલવો, બંધ કરવો એવી ઝંઝટ ના કરવી હોય તો આવી જાડી પ્લાસ્ટિકની કોથળી લઈ, તમારી પાસે પ્લાસ્ટિકનું કોન હોય તો એમાં પણ, અને પણ તમારી પાસે કોન ના હોય તો આ કોથળીમાં પણ તમે ભરીને પાડી શકો છો. આવી જાડી કોથળી લેવાની હોય છે. જુઓ, આ કોથળીમાં ભરીને પછી અહીંથી નાનો એવો કાપો કરવાનો છે. જો વધારે નાનો લાગે તો પાછો થોડોક કરવાનો છે. હવે આપણે અહીંથી આમ સીધી લીટીમાં આમ પાડતું જવાનું છે. જો આવી રીતે આમ સીધા સરેડા પણ પાડવાના હોય છે. અને તમારે આમ ગોળ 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 કરવું હોય તો પણ કરી શકો છો. આને ચકરી ટાઈપનું કહેવાય છે. જો આ ચકરી ટાઈપનું આપણે કરીએ છીએ. અને આવી રીતે આમ સીધા પણ થઈ શકે છે. ગમે ત્યાં જગ્યા હોય ત્યાં આમ મૂકવા જ માંડવાનું છે. આ ગરમ ગરમ હોય ને ત્યારે જ પાડવા માંડવાનું છે, જેથી ઈઝી લાગશે અને ઠરી જશે ને સાવ પછી થોડુંક વધારે ઓલું લાગશે. તો તમારો હાથ ગરમ લાગે તમને તો હાથ ધકતો હોય તો તમે કપડું પણ વીંટી શકો છો. જુઓ, આ આપણા Murkha પાડીને તૈયાર છે, અથવા તો સાબુદાણાની વેફર પણ કહેવાય છે. એ બનાવીને આપણે આ તૈયાર છે. હવે આને આમને આમ જ બે દિવસ માટે સુકાવા દેવાનું છે. જુઓ, આપણે આ એક દિવસ થઈ ગયો છે અને છાંયે જ સુકાવેલું હતું. તો હવે આને આપણે ઉખેડી લેવાનું છે. આવી રીતે આમ આસાનીથી આમ ઉખડી જશે. તો આ પણ ઉખડી જશે.
અને આને હજી આપણે એક દિવસ માટે આમને એમ રાખવાનું છે, એટલે આ બીજી બાજુ જે છે એ પણ સુકાઈ જશે. અને એક દિવસ પછી આપણે આને તડકે થોડીક વાર તપાવી અને પછી આપણે એરટાઈટ ડબ્બામાં ભરી દેવાનું છે. આપણા આ ચાર જાતના Murkha આપણે અલગ અલગ કલરમાં બનાવેલા હતા, એ આપણા Murkha સુકાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો આને આપણે જો ચેક કરી લઈએ કે આમ આસાનીથી તૂટી જતું હોય આવી રીતે સરસ, એટલે આપણા Murkha સુકાઈ ગયા છે. તો હવે આપણે આને તળી લઈએ. જુઓ, Murkha તળવા માટે આપણે તેલ આવી ગયું છે અને તેલ એકદમ ફૂલ આવવા દેવાનું છે. અને આમ ઉપર આમ ઝારો પ્રેસ કરતો જવાનો છે. એવી જ રીતે બીજા પણ આપણે તળી લેવાના છે. જુઓ, આપણે આ ચકરીને પણ આવી રીતે આમ તળવાની છે. આપણે ગોળ ગોળ જે ઘૂસરા પાડી ચકરી, એ આ ચકરી છે. જો આપણી આ કલરે કલરના Murkha અથવા તો સાબુદાણાની વેફર આ આપણે તળીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારી નવી નવી વાનગીના બધા જ વિડીયો તમને જોવા મળે. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.